શ્રી કૃષ્ણ મંદિરના છેતાળીસમાં પાટોત્સવ નિમિત્તે શ્રી મુરલી મનોહર ભગવાનના મનોરથ નિમિત્તે શ્રીજીના વૈરમુંડી ઉત્સવને લઈને ઠાકોરજીની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી.
વડોદરા શહેર કોઠીપોળ જૂની કાછિયાપોળમાં આવેલા શ્રી વડોદરા કાછિયા પટેલ જ્ઞાતિ પંચ સમસ્ત સંચાલિત શ્રી કૃષ્ણ મંદિરમાં છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે સંપૂર્ણ ચાંદી જડીદો વસ્ત્ર તેમજ સુંદર દર્શન, વિવિધ મનોરથ તેમજ અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં કોઠીપોળમાં એકસો પચાસ વર્ષ જૂના આવેલા શ્રી કૃષ્ણ મંદિરમાં છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે ઠાકોરજીની પાલખીમાં બિરાજમાન કરી પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. સાથે આ પાલખી પાંચ પોળમાં ભગતોને દર્શન કરવા માટે ઠાકોરજીને પાલખીમાં બિરાજમાન કરીને પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. પાંચ દિવસ શરદ ઉત્સવ, રાસ ગરબા, શ્રીજીના દત્તાત્રેય દર્શન, તારીખ દસના રોજ અખંડ ધૂન સાથે તારીખ અગિયારના રોજ શ્રીજીના સંપૂર્ણ ચાંદી જડિત વસ્ત્રો તેમજ શણગારના દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
આ મનોરથ નિમિત્તે આજે વેરામુડીનો મનો મનોરથ છે ભગવાનનો. આવતીકાલે શરદ પૂર્ણિમાનો મનોરથ છે. એ શરદ પૂર્ણિમાના દિવસે ભગવાનના ભગવાનને શરદ પૂર્ણિમા તરીકેનો ઉત્સવ ઉજવીશું. ફળિયાની અંદર, પોળની અંદર ગરબા રાખેલા છે, રાસ ગરબા રાખેલા છે. ત્યારબાદ પછી અમે ભગવાનની દસ તારીખે દસ તારીખે ભગવાનની ચોવીસ કલાકની અખંડ ધૂન બેસશે અને બીજે દિવસે અગિયાર તારીખે ભગવાનનો પાટ ઉત્સવ રાખેલો છે.